વાઘોડિયા પીપળિયાની એક સોસાયટીમાં માલિકોને પાંચ બંગલોઝના એક જ રાતમાં તાળા તૂટ્યા. રાત્રે 1:30 વાગે ચોરીનો પ્રયાસ કરનાર તસ્કરો સીસીટીવી ફૂટેજમાં કેદ થયા છે. ચડ્ડીધારી ચાર શખ્સોએ મોઢે માસ્ક પહેરીને હાથમાં હથિયાર સાથે પાંચ મકાનોને ટાર્ગેટ બનાવ્યો હતો. ચોરી કરવાનો પ્રયાસ કરનાર તસ્કરોએ કેટલાક મકાનોમાં સીસીટીવી ફૂટેજ સાથે કરી છે છેડછાડ. એક મકાનમાં પરિવાર જાગી જતા તસ્કરો થયા હતા પલાયન. મુખ્યત્વે વીકેન્ડમાં એનઆરઆઈ મકાનમાં માલિકો પરિવાર સાથે રહેવા આવતા હોય છે, ત્યારે હાથમાં લાકડી, દંડા, કુહારી જેવા ઘાતક હથિયારો સાથે આવતા તસ્કરોને આતંક જોઈને કેન સફારીના રહીશોમાં ભય ધ્રુજી ઉઠ્યો છે. દાગીનાની કિંમતી ચીજ વસ્તુ નહીં હોવાના કારણે તસ્કરોનો ફેરો ફોગટ જતા જાનને ખતરો હોવાની મકાન માલિકોની આશંકા છે. મકાનની બારીઓ, બારણાઓના તાળા તસ્કરોએ પ્રવેશ બંગલોઝમાં તોડ્યા છે. મોટાભાગે એનઆરઆઈ લોકો રજા માણવા માટે આવતા હોવાથી કપડાં લત્તા, ઓશિકા, ચાદર સિવાય કંઈ જ મળ્યું ન હતું. એડમિશન ચાલુ છે. ઓછા અભ્યાસે ઝડપી નોકરી મેળવવા માટેની સુવર્ણ તક. છેલ્લા 7 વર્ષથી ફાયર એન્ડ સેફ્ટી કોર્સની થિયરી તેમજ પ્રેક્ટિકલ તાલીમ સચોટ રીતે આપતી એકેડમી એટલે Gujarat Industrial Fire and Safety Academy. Practical તાલીમમાં ફાયર ડ્રીલ, રેસ્ક્યુ, આગ પર કાબુ કઈ રીતે મેળવવો તેમજ પોતાની સુરક્ષા સાથે આસપાસના વ્યક્તિ તેમજ જીવન જરૂરિયાતની વસ્તુઓનો બચાવ કઈ રીતે કરવો તેની સંપૂર્ણ તાલીમ આપવામાં આવે છે. પ્રવેશ લાયકાત ધોરણ 10થી 12 પાસ વિદ્યાર્થીઓ. તો આજે જ અવશ્ય મુલાકાત લો Gujarat Industrial Fire and Safety Academy, Bhuj. અમારું સરનામું નોંધી લેશો: બીજા માળે, રાષ્ટ્રભાષા ભવન, બસ પોર્ટની સામે, ભુજ, કચ્છ.